નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું આવતીકાલે તમારે વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર છે તે વિજ્ઞાન વિષયના most imp પ્રશ્નપત્રનું આપણે આ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના દરેકે દરેક વિષયના જે imp question paper છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવ વિષય વિજ્ઞાન કુલ એંસી ગુણનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, નીચે મુજબ જે પ્રશ્નોના ઉત્તર લખો. કુલ ચોવીસ ગુણનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે નિલંબન દ્રાવણ. બીજું, બેકિંગ પાવડરનું આણ્વીય સૂત્ર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ એ N A H C O three. પીઈઆરનું પૂરું નામ, તો આર ઈ પી આર ઈઆરનું, તો અહીંયા આવશે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. ત્યાર પછી ચોથું, કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? તો દઢોતક. નીચે પૈકી કઈ આવૃત્તિવાળો ધ્વનિ પરાશ્રાવ્ય ધ્વનિ છે? તો જવાબ આવશે ત્રીસ હજાર હર્ટ્ઝ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં છઠ્ઠો સવાલ, વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે, તો જવાબ આવશે સાચું. સાતમો સવાલ, કલીલ દ્રાવણના કણો ફિલ્ટર પેપરમાંથી પસાર થઈ શકે છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, પદાર્થનું દળ દરેક સ્થળે અચળ રહે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એમાં નવમો સવાલ, એમોનિયામાં નાઇટ્રોજન અને હાઇડ્રોજનનો દળથી ગુણોત્તર ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ચૌદ જેમ ત્રણ. દસમું, વેગનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે, તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જવાબ આપેલો છે. અગિયારમો સવાલ, કોઈ દોડવીર ચારસો મીટરના પરિઘવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરે ત્યારે તેણે ખાલી જગ્યા સ્થળાંતર કર્યું કહેવાય, તો જવાબ આવશે ઝીરો. બારમું, જો કોઈ વાહનનો વેગ પાંચ સેકન્ડમાં પાંચ મીટર સેકન્ડથી વધી અને પંદર એમ થાય તો તેનો પ્રવેગનું મૂલ્ય ખાલી જગ્યા છે, તો two M S minus two. દસની સાત ઘાત ડાઇન બરાબર ખાલી જગ્યા ન્યૂટન, તો જવાબ આવશે સો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ટૂંકમાં ઉત્તર આપો. એમાં ચૌદમો સવાલ, દ્રવ્યના કણોનું તાપમાન વધતા પ્રસરણ ઝડપી કે ઓછું થાય છે, તો જવાબ આવશે ઝડપી. પંદરમું, ખાંડના પાણીમાં બનાવેલ દ્રાવણમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો, તો જવાબ આવશે ખાંડ અને પાણી. ત્યાર પછી છે સોળમું, એમોનિયા સંયોજનમાં સંયોજાતા તત્વના દળ અને ગુણોત્તર જણાવો, તો ચૌદ જેમ ત્રણ. કોષની કઈ અંગિકા લાઇસોઝોમની ઉત્પત્તિ માટે જવાબદાર છે, તો જવાબ આવશે ગોલ્ગી પ્રસાધન. અઢારમું, કયા કોષો લાક્ષણિક આકાર ધરાવે છે, તો ચેતાકોષ. રંગસૂત્ર ક્યાં આવેલા છે, તો કોષ કેન્દ્રમાં. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં જડત્વનો નિયમ, તો જવાબ આવશે ગેલેલિયો. ગતિનો બીજો નિયમ, તો જવાબ આવશે ન્યૂટન. ત્યાર પછી છે વિભાગ બી, એમાં છે નીચેના પ્રશ્નોના મહત્તમ ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદામાં ઉત્તર લખો. વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન. તો જોઈએ ઉત્કલન બિંદુ, જે તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. બાષ્પીભવન, ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે.
ચાલો, ત્યાર પછી આગળ આપણે જોઈએ બીજો દાખલો. એચ એન ઓ થ્રીના આણ્વીય દળની ગણતરી કરો. તો એચ એન ઓ થ્રીનું આણ્વીય દળ બરાબર વન કૌંસમાં એચનું પરમાણ્વીય દળ પ્લસ વન કૌંસમાં એનનું પરમાણ્વીય દળ પ્લસ ત્રણ કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ. હવે એના આપણે અંદર કિંમત મૂકી દઈએ તો એક ગુણ્યા એક પ્લસ એક ગુણ્યા ચૌદ પ્લસ ત્રણ ગુણ્યા સોળ, એટલે જવાબ થશે ત્રેસઠ યુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, તફાવત આપો પ્રોટોન અને ઇલેક્ટ્રોન. તો આ કણો ઋણ વીજભાર ધરાવે છે, જ્યારે આ કણો ધન વીજભાર ધરાવે છે. તે પરમાણુ કેન્દ્રની આસપાસ જુદી જુદી કક્ષાઓમાં ભ્રમણ કરે છે. તે પરમાણુના કેન્દ્રમાં આવેલા છે. તેનું વજન પ્રોટોનના વજનની સરખામણીમાં નહિવત હોય છે. તેનું વજન ઇલેક્ટ્રોનના વજન કરતાં લગભગ એક હજાર આઠસો ને છત્રીસ ગણું છે. ચોથું, અન્નવાહક પેશીની ઘટકો જણાવો. તો અહીંયા આવશે ચાલની નલિકા, સાથી કોષો અને અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુઓની બનેલી છે. ત્યાર પછી પાંચમું, નીચે આપેલ આકૃતિમાં આપેલ ભાગોના નામ શોધો. ચાલો, તો અહીંયા છે તંતુ કોષો, માસ્ટર કોષ, બૃહદ ભક્ષ કોષ અને કોલાજન તંતુ. ત્યાર પછી છઠ્ઠું, વેગનું માપન સૂત્ર લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તે સદિશ રાશિ છે કે અદિશ તે પણ જણાવો. તો વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય, એટલે કે એચના છેદમાં ટી. સ્થાનાંતરનો એસઆઈ એકમ મીટર અને સમયનો એસઆઈ એકમ સેકન્ડ છે. વેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ છે. વેગ માટે કિલોમીટર પર અવર કે kilometre H minus one C M per second કે સીએમ એસ માઇનસ વન જેવા એકમો પણ વપરાય છે. વેગ સદિશ રાશિ છે અને વેગની દિશા સ્થાનાંતરની દિશા હોય છે. ત્યાર પછી છે સાતમો સવાલ, પ્રવેગની વ્યાખ્યા લખો અને તેનું સૂત્ર લખો. તો ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારના સમય દરને પ્રવેગ કહે છે. પ્રવેગ એ બરાબર અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ, અંતિમ સમય માઇનસ પ્રારંભિક સમય. ત્યાર પછી આઠમો સવાલ, વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તો પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળ માઇનસ પદાર્થનું વેગમાન કહે છે. વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ, પી બરાબર એમ ઇન્ટુ વી, જ્યાં પીનું જ્યાં પી પદાર્થનું વેગમાન, એમ પદાર્થનું દળ છે અને છ પદાર્થનો વેગ છે. તો વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ કિલોગ્રામ હોય છે. નવમો સવાલ, બળનો આઘાત એટલે શું? તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ? તેનો એસઆઈ એકમ જણાવો. તો બળનો આઘાત એટલે બળ અને તે લાગતું હોય તે દરમિયાન સમયના ગુણનફળને બળનો આઘાત કહે છે. જો કોઈ પદાર્થ ઉપર બળ એ જેટલા સમયગાળા દરમિયાન લાગતું હોય તો બળનો આઘાત બરાબર બળ ગુણ્યા સમય, એટલે કે એલ બરાબર F into T, L into F, L બરાબર એફ ઇન્ટુ ટી, જ્યાં ડેલ્ટા પી બરાબર ન્યૂટનના ગતિનો બીજો નિયમ વાપરતા બળનો આઘાત એલ સદિશ રાશિ છે અને તેની દિશા વેગમાનમાં ફેરફાર એપીની દિશામાં હોય છે અને બળના આઘાતનો એસઆઈ એકમ કિલોગ્રામ એમએસ માઇનસ વન અથવા તો એનએસ છે. ત્યાર પછી છે દસમો સવાલ, એસઆઈ એકમ પદ્ધતિમાં કાર્યનો એકમ મેળવો અને તેની વ્યાખ્યા લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે એનો એકમ અને વ્યાખ્યાઓ દર્શાવી છે.
ત્યાર પછી છે અગિયારમો સવાલ, પાવરની વ્યાખ્યા આપો તથા વોટ અને કિલોવોટ વચ્ચેનો સંબંધ જણાવો. તો જોઈએ, પાવર એ કરેલા કાર્યની ઝડપ માપે છે, એટલે કે કાર્યનું કેટલું ઝડપથી કે ધીમેથી કરવામાં આવેલું છે તેનું માપન કરે છે. કાર્ય કરવાના સમય દરને અથવા તો ઉર્જાના રૂપાંતરણના દરને પાવર કહે છે. જો કોઈ પદાર્થ સમયમાં ડબલ્યુ જેટલું કાર્ય કરતો હોય તો પાવર બરાબર કાર્યના છેદમાં સમય અથવા તો ડબલ્યુના છેદમાં પી. પાવરનો એસઆઈ એકમ જૂલના છેદમાં સેકન્ડ છે, જેને વરાળ યંત્રના શોધક થોમસ વોટના માનમાં વોટ કહેવામાં આવે છે. ચાલો, ત્યાર પછી છે બારમો સવાલ, બાર કિલો જૂલ દળનો એક પદાર્થ જમીન પર અમુક ઊંચાઈ પર આવેલો છે. જો આ પદાર્થની સ્થિતિ ઉર્જા ચારસો એંસી જૂલ હોય તો પદાર્થની જમીનની સાપેક્ષ ઊંચાઈ શોધો. તો એનો જવાબ અહીંયા તમે જોઈ શકો છો, આવશે ચાર મીટર ઊંચાઈ ઉપર. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના મહત્તમ સાહીઠથી એંસી શબ્દોની મર્યાદામાં ઉત્તર લખો. પહેલો સવાલ, દ્રવ્યની અવસ્થાઓ શા માટે ઉદ્ભવે છે? દ્રવ્ય અવસ્થાના પ્રકાર જણાવી દરેક અવસ્થાના ત્રણ ત્રણ ઉદાહરણ આપો. તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ અને આંતરાણવીય આકર્ષણ બળની પ્રબળતા જુદી જુદી હોવાના કારણે દ્રવ્યની અવસ્થાઓ ઉદ્ભવે છે. દ્રવ્યની ત્રણ અવસ્થા છે: ઘન, પ્રવાહી અને વાયુ. એમાં ઘન અવસ્થા જોઈએ તો તાંબુ, લોખંડ અને બરફ. પ્રવાહીમાં જોઈએ તો પાણી, પેટ્રોલ અને ઓક્સિજન. વાયુમાં જોઈએ તો હવા, નાઇટ્રોજન અને આલ્કોહોલ. ત્યાર પછી બીજું, નિલંબનના ગુણધર્મ જણાવો. તો નિલંબિત દ્રાવણના ગુણધર્મ નીચે મુજબ છે. આ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે. નિલંબન ધરાવતા કણો નરી આંખે જોઈ શકાય છે. નિલંબિત કણો દ્રાવણમાંથી પસાર થતા પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે, જેથી પ્રકાશના કિરણોનો પ્રજ્વલિત માર્ગ જોઈ શકાય છે. નિલંબિત કણોને ખલેલ પહોંચાડ્યા સિવાય મૂકી રાખવામાં આવે તો દ્રાવણના કણો નીચે બેસી જાય છે, એટલે કે નિલંબિત દ્રાવણ સ્થાયી નથી. નિલંબિત દ્રાવણને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે અને નિલંબિત કણો નીચે બેસી ગયા પછી દ્રાવણ પ્રકાશનું પ્રકીર્ણન કરી શકતું નથી. ત્રીજું, તત્વની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌપ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? ડાલ્ટન દ્વારા દર્શાવાયેલા તત્વો જેવા કે કાર્બન, સલ્ફર, ગોલ્ડ અને ફોસ્ફરસની સંજ્ઞા જણાવો. તો તત્વોની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સર્વપ્રથમ વૈજ્ઞાનિક ડાલ્ટન હતા. તેમણે જ્યારે કોઈ તત્વની સંજ્ઞાનો ઉપયોગ કર્યો ત્યારે તેમનો ઇશારો તત્વના નિશ્ચિત જથ્થા તરફ હતો, અર્થાત તત્વની સંજ્ઞા એક પરમાણુને પ્રદર્શિત કરતી હતી. બઝેલિયસે સૂચવ્યું છે કે તત્વોની સંજ્ઞાને તેમના નામના એક અથવા તો બે અક્ષરો દર્શાવી શકાય. કાર્બન, સલ્ફર, ગોલ્ડ, ફોસ્ફરસ અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, દઢોટક પેશીની રચના અને કાર્ય સમજાવો. તો મૃત કોષો ધરાવતી સરળ સ્થાયી પેશીને દઢોટક પેશી કહે છે. સ્થાન પ્રકાંડમાં, વાહિપુલની નજીક, પર્ણની શિરાઓ તેમજ બીજ અને ફળોની કઠણ છાલમાં હોય છે. નારિયેળની રેસાયુક્ત છાલ દઢોતક પેશીની બનેલી છે. લક્ષણો જોઈએ તો આ પેશીના કોષો લાંબા અને સાંકડા હોય છે. કોષોની પ્રાથમિક દિવાલ ઉપર લિઝિનનું સ્થૂલન હોય છે અને કોષોની દિવાલ જાડી હોય છે. કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ હોતો નથી, કોષો મુક્ત હોય છે.
ત્યાર પછી પાંચમું, એક વ્યક્તિને એકાએક ગભરામણ થતાં તેને ડૉક્ટર પાસે લઈ જવામાં આવે છે. ડૉક્ટર તેની નાડીના ધબકારા અને દબાણ માપી હાઈ બ્લડ પ્રેશરનું નિદાન કરે છે. તો પહેલું, હાઈ બ્લડ પ્રેશરમાં કઈ પેશી વધારે કાર્યરત હોય છે? તો હાઈ બ્લડ પ્રેશરમાં હૃદય સ્નાયુઓની પેશી વધારે કાર્યરત હોય છે. આ સ્થિતિમાં કઈ પેશીનો પ્રવાહી ઝડપી બને છે? તો આ સ્થિતિમાં રુધિર પેશીનો પ્રવાહ ઝડપ બને ઝડપી બને છે. આ શું આ સ્થિતિ શરીર માટે નુકસાનકારક છે? તો જવાબ આવશે હા. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ મેળવો. તો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ જોઈએ તો પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના ઉપર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. એફ બરાબર એમ એ સૂત્રની તારવણી. ધારો કે કોઈ એમ દળ ધરાવતો પદાર્થ સુરેખ પથ ઉપર જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે, ટી સમયમાં તે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરી અચળ બળ એફની અસર હેઠળ છ જેટલો વેગ પ્રાપ્ત કરે છે. તો પદાર્થનું પ્રારંભિક વેગમાન પી વન બરાબર એમયુ, પદાર્થનું અંતિમ વેગમાન પી ટુ બરાબર એમ વી. ટી સમયમાં પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર એટલે કે delta P alpha P two minus P one. તો અહીંયા તમે જોઈ શકો છો કે આનો દાખલો ગણી અને આપણે અહીંયા દરેકે દરેક સમજૂતી જે છે તે આપણે સમજાવેલી છે. ત્યાર પછી છે સાતમો સવાલ, શ્રી દવે પોતાની કાર ચલાવતા હોય છે ત્યારે તેમની બાજુમાં બેઠેલા તેમના પુત્ર રાજુ ઉપર તેમની નજર પડે છે. તેણે સીટ બેલ્ટ પહેર્યો હોતો નથી. તેઓ તેમના પુત્રને સીટ બેલ્ટ પહેરવાનું કારણ સમજાવે છે. રાજુ પોતાના પિતાનું કહ્યું માને છે. પહેલો સવાલ, કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ શા માટે પહેરવો જોઈએ? કારણ કે કોઈ કારણસર જો કારને અચાનક બ્રેક લગાવવામાં આવે તો ગતિના જડત્વના ગુણધર્મના લીધે આપણે અચાનક આગળ તરફ ધકેલાઈ જઈએ છીએ અને કારને પેનલ સાથે અથડાઈ જવાથી આપણને નાની મોટી ઈજા થવાની શક્યતા છે. જો સીટ બેલ્ટ બાંધવામાં આવે તો અકસ્માતથી બચી શકાય. રાજુના પિતા કયા ગુણો અહીં જોવા મળે છે? તો રાજુના પિતાના ગુણો ન્યૂટનની ગતિના પ્રથમ નિયમનું સંપૂર્ણ જ્ઞાન, સુરક્ષા પ્રત્યેની સભાનતા અને ડ્રાઇવિંગ કરતી વખતે નિયમોનું પાલન. રાજુના મૂલ્યો અથવા તો ગુણો જણાવો. રાજુના મૂલ્યો આજ્ઞાંકિતપણું અને સમજદારીપણું. આઠમો સવાલ, ટૂંક નોંધ લખો. પીચ. ધ્વનિનો જે ગુણધર્મ તેની મહત્તા અને ન્યૂનતા રજૂ કરે છે તેને પીચ કહેવાય. પીચ એ ધ્વનિની આવૃત્તિ સાથે સંબંધિત છે, પણ પીચ એ આવૃત્તિ એક સમાન નથી, કારણ કે પીચમાં માનસશાસ્ત્રી સમજ સમાવિષ્ટ છે, શરીર વિજ્ઞાન સંબંધી છે. તે કોઈ ઉત્સર્જિત ધ્વનિની આવૃત્તિનું આપણું મસ્તિષ્ક કેવું અર્થઘટન કરે છે તેને પીચ કહે છે. પીચ એ આત્મલક્ષી રાશિ છે, તે કોઈ પણ ભૌતિક રાશિ નથી, તેની કોઈ સાધન દ્વારા ચોક્કસપણે માપી શકાતું નથી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ નવમો સવાલ, સંગીત તરંગની સંગીત સંગત તરંગની તરંગ લંબાઈ અને આવર્તકાળ વિશે સમજ આપો. તો તરંગ લંબાઈ, સંગત તરંગમાં બે ક્રમિક સંઘનન અથવા તો બે ક્રમિક વિઘનન વચ્ચેના અંતરને સંઘન તરંગની તરંગ લંબાઈ કહે છે. તરંગ લંબાઈને સામાન્ય રીતે બે ગ્રીક અક્ષરો લેડા વડે દર્શાવવામાં આવે છે. તરંગ લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. ઘણી વખત તરંગ લંબાઈને નાના એકમ એંગસ્ટ્રોમમાં પણ દર્શાવવામાં આવતા હોય છે. આનો આવર્તકાળ જોઈએ તો મધ્યમાં કોઈ નિશ્ચિત બિંદુ પાસેથી બે ક્રમિક સંઘનનો છે કે બે ક્રમિક વિઘનનોને પસાર થવા માટે લાગતા ને તરંગનો આવર્તકાળ કહે છે. આવર્તકાળને ટી સંજ્ઞાથી દર્શાવાય છે. આવર્તકાળનો એસઆઈ એકમ સેકન્ડ છે. આવૃત્તિ અને આવર્તકાળ વચ્ચેનો સંબંધ નીચે મુજબ છે: વી બરાબર વન અપોન ટી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. નીચેના પ્રશ્નોના મહત્તમ નેવુંથી એકસો વીસ શબ્દની મર્યાદામાં સવિસ્તાર ઉત્તર લખો. એમાં પેલું, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો. તો જોઈએ રુથરફોર્ડનો પ્રયોગ. રુથરફોર્ડે સોનાના પાતળા વરખ પર ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આ માટે તેમણે સોનાના એક હજાર પરમાણુ ધરાવતો, અર્થાત લગભગ સો એન એમ જાડાઈ ધરાવતો વરખ પસંદ કર્યો હતો. આલ્ફા કણોનું સૂત્ર four two H E plus plus છે, જે દ્વિવિભાર દ્વિ વીજભારિત હિલિયમ આયન ટુ છે. તેનું દળ ફોર you હોય છે. ત્યાર પછી બીજો સવાલ, આસૃતિ એટલે શું? આસૃતિ ક્રિયાનું એક ઉદાહરણ જણાવી આસૃતિ ક્રિયાનું મહત્વ જણાવો. તો આસૃતિ એ વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે. વ્યાખ્યા: બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે મૂકવામાં આવેલા પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા પાણીના અણુઓ તેના વધારે સંકેન્દ્રણ ધરાવતા વિસ્તારમાંથી ઓછું સંકેન્દ્રણ ધરાવતા વિસ્તારમાં પ્રસરણ પામે છે. આ ક્રિયાને આસૃતિ એટલે કે રસાકર્ષણ કહે છે. આસૃતિ ક્રિયામાં પાણીના અણુઓ હાઇપોટોનિક દ્રાવણમાંથી હાઇપરટોનિક દ્રાવણ તરફ પ્રસરણ પામે છે. આમ પસંદગીમાન પટલની આરપાર દ્રાવ્યની ઊંચી સાંદ્રતા તરફ પાણીનું ચોખ્ખું પ્રસરણ આસૃતિ હોય છે. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલ માહિતીને અનુરૂપ અંગિકાઓના નામ જણાવો. એમાં કોષનું શક્તિઘર તો કણાભસૂત્ર, કોષનો પરિવહન માર્ગ તો અંતઃકોષરસ જાળ, કોષની પાચક કોથળી તો લાઇસોસોમ, કોષનો નિયામક એકમ તો કોષ કેન્દ્ર. ત્યાર પછી ચોથું, તફાવત આપો આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. તો જોઈએ આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી કોષ. તો કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીના કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે. તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. તેમાં અવિકસિત કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, તેને ન્યુક્લોઇડ કહે છે. તેમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે, ઉદાહરણ તરીકે બેક્ટેરિયાના કોષ. તેમાં કોષકેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે, ઉદાહરણ તરીકે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. ટૂંકનોંધ લખો ગોલ્ગી પ્રસાધન. એમાં છે સંશોધન. કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિક ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને સુવ્યવસ્થિત વર્ણન કર્યું. સ્થાન પ્રાણી કોષોમાં અને વનસ્પતિ કોષોમાં. રચના: તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી છે પુટિકાઓ આવેલી હોય છે. આવી પુટિકાઓને સિસ્ટર્ની કહે છે. તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, એના કાર્યો પણ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે નવમો સવાલ, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, તો વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. ચાલો, ત્યાર પછી છે સાતમો સવાલ, ટૂંક નોંધ લખો. ધક્કો. પદાર્થની સપાટી ઉપર લંબરૂપે રાખતા બળને ધક્કો કહે છે. ધક્કો એ બળ છે કે જેનો એસઆઈ એકમ બરાબર બળનો એસઆઈ એકમ છે. ધક્કો એ સદિશ રાશિ છે. ત્યાર પછી છે ટૂંક નોંધ લખો. દળ. તો પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહે છે. તેને એમ વડે દર્શાવાય છે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. તેનું માપન સાદી તુલા વડે કરવામાં આવે છે. પદાર્થનું દળ તેના જડત્વનું માપ છે. પદાર્થનું દળ જેટલું વધારે તેટલું તેનું જડત્વ પણ વધારે. ત્યાર પછી છે આઠમો સવાલ, ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ આપી તે કયા ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે તે જણાવો. તો ઉર્જાની આવશ્યકતા માટે ખોરાક જરૂરી છે. કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, વિટામિન્સ જેવા ખોરાકના વિવિધ પોષક ઘટકો અને ખનિજોના સ્ત્રોતો નીચે દર્શાવેલી વિવિધ વનસ્પતિઓ છે. ખોરાકના પોષક ઘટકો કાર્બોદિત, તો કઈ કઈ વનસ્પતિના સ્ત્રોતમાંથી પ્રાપ્ત થાય? તો ઘઉં, ચોખા, મકાઈ, જુવાર, બાજરી અને જેવા બીજા ધાન્યો. પ્રોટીન તો ચણા, વટાણા, અડદ, મગ, તુવેર, મઠ, વાલ, મસૂર અને કઠોળ. આવશ્યક તેલ તો સોયાબીન, મગફળી, તલ, એરંડા, રાઈ, સરસવ, અળસી, સૂર્યમુખી જેવા તેલીબિયા અથવા તો તેલીબીજમાંથી. મિત્રો, અહીંયા આપણે ધોરણ નવનું વિજ્ઞાન વિષયનું most imp પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આજે સાંજે ફરી એક વખત એક બીજું નવું most imp પ્રશ્નપત્ર પણ આપણે લઈને આવવાના છીએ, તો જરૂરથી એ પ્રશ્નપત્રનો પણ અભ્યાસ કરી લેજો. આ બંને પ્રશ્નપત્રનો અભ્યાસ તમે કરી લેશો એટલે પરીક્ષામાં જરૂરથી તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. આ બંને પ્રશ્નપત્રની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેનો નંબર તમને આપેલો છે અહીંયા, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો.